ચાલો, પૂડલા પાર્ટી શરૂ થઈ ગઈ છે અને જો અમારી બધાની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને પુડલા પાર્ટીમાં બતાવી દઉં તમને શું શું હોય. પહેલાં તો પુડલા જોવો તમે, અહીંયા ગરમા ગરમ લાઈવ જલેબી બને છે અને પુડલાની સાઈઝ જોવો તમે. અને જોવો તમે કાઉન્ટર ઉપર દહીં, જલેબી, આ પુડલા, ઓલા મોટા મોટા પુડલા ઉતરે ને એના પીસ કરી કરી અને ગરમા ગરમ ખાવાના. પંચરત્ન ખીચડી, પંચરત્ન ખીચડી હો. પછી ટમેટાની ચટણી અને ગ્રીન ચટણી, સલાડ, ડુંગળી અને છાશ, અને આ ફૂલ ડીશ. <laughs> બરાબર. શિયાળામાં પુડલાની જમાવટ હોય અને રાજકોટના મહિકાના પુડલા. અને આ ડીશ છે ને એ તમે એમ માનો ને કે એક સોસાયટીમાં લગભગ રોજ ક્યાંક ને ક્યાંક તો હોય જ. પુડલા જોવો તમે, સદા બહાર જોવો કેવડું મોટું પુડલું. આ જો આ કેટલો એક હા આ ડોલ એક તો માલ નાખી દીધો એમાં. <laughs> આ પીસ બનાવ્યા, હાથેથી બનાવે હો પુડલા.
ગરમ નાખતા હોય.
હાલો બે આવજો, થોડાક બે આવજો, પાંચ બે હારો બે હારો.
હો હે જલેબી હો.
હાલો.
આ અમારે રાજકોટ અને આજુબાજુના વિસ્તારનું શિયાળાનું સ્પેશિયલ મેનુ. આ લોકો આવે એના મિની ટ્રકમાં બધું લઈને આવે અને જમાડીને પછી નીકળી જાય. <laughs> હાલો આવી જાજો મૈકાના પુડલા ખાવા. <laughs> હા, જાહેર આમંત્રણ, તમે આવો ત્યાં સુધીમાં હશે તો મળશે. <laughs>